જય ગૌ માતા કરુણા સેવક ટ્રસ્ટ દ્વારા આજે આપણે ચૌદ જાન્યુઆરીએ જે એક ઉત્સવ આવી રહ્યો છે તેમની વિશે આજે આપને રમેશભાઈ બતાવશે. સૌ
જય ગૌ માતરમ, જય ગૌ માતા. મારું નામ રમેશભાઈ રૂડાણી છે. કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા અગિયાર વર્ષથી અવિરત નિરાધાર લુલી લંગડી ગૌમાતાઓની સેવા કરી રહી છે. માત્ર સુરતમાં શરૂઆત કરી છે, સુરત આખાખોલ પાંજરાપુરથી. તો હવે મારે દર્શક મિત્રોને બે હાથ જોડીને વિનંતી કે આપણે ચૌદ જાન્યુઆરીનો પર્વ એટલે કે ઉત્તરાયણ, ઉત્તરાયણમાં આપણે દાન પુણ્યનો એક ચૌદ જાન્યુઆરીનો દિવસ છે. તો આપ સૌને એક જ વિનંતી કરું છું કે આપણા બાળકોને જ્યારે પતંગ અને પતંગની દોરીથી અનેક જીવોના ગળા કપાય છે, પક્ષીઓ, માનવતાનો, તો આમાં છોડી અને એક વખત પાંજરાપુર સુરત આખાખોલ ત્યાં આવી અને આપણા બાળકો અને આપણા પરિવાર સાથે તમે ગૌ સેવા જોશો તો તમને આનંદ એટલો જ આવશે જેટલો પતંગ ઉડાડવામાં આવશે. તમારા બાળકોને પણ એટલો આનંદ આવશે અને તમારા પરિવારની અંદર પણ એટલો બધા રાજી થશે, તમારા પૂર્વજો પણ રાજી થશે અને ભગવાન પણ તમારા ઈષ્ટદેવ રાજી થાય એવી ગૌ સેવા થતી હોય છે. અનેક લોકો કોઈ બીમાર ગાયોને દૂધ પાતા હોય છે, કોઈ બીમાર ગાયોના પડખા ફેરવતા હોય છે, કોઈ ગાયોની ગમાણો સાફ કરતા હોય છે, તો કોઈ ગાયને મિક્સ કરીને ખાણ ખવડાવતા હોય છે. તો આવી પ્રવૃત્તિ થતી હોય છે. તો આપ સૌ ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે સવારે પાંચથી બે વાગ્યા સુધીનો આ આયોજન હોય છે. આવનારા તમામ ભાઈઓ, બાળકો, બહેનો માટે ચા પાણી અને અલ્પહારની પણ વ્યવસ્થા કરી રાખી છે. તો આપ જરૂર પધારશો. અને ઘનશ્યામભાઈનો ખૂબ ખૂબ આભાર માનું કે આજે મને ઘનશ્યામભાઈ વાત કરી અને કે મારે આ વિડીયો બનાવો, તો ઘનશ્યામભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું કે ગૌ પ્રેમીઓ અને ગૌ આધારિત ખેતી કરતા લોકોને જોડી અને આ ચેનલ, એની યુટ્યુબ ચેનલ જે પ્રચાર કરી રહ્યા છે એ બદલ હું એમનો ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
ધન્યવાદ.